Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રિલીફ રોડ પરની એક ઓફિસમાં રાત્રે ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલે છે તેવી બાતમીના આધારે ઓનલાઈન જુગારના ધામ પર દરોડા પાડવા ગયેલી ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇ કોમર્સ સાઇટને કરોડોનો ચૂનો લગાવવાના કૌભાંડનો પર્દાફાશ કરી ત્રણ સાયબર ગઠિયાઓને ઝડપી લીધા છે. તેઓ ઓર્ડર કર્યા બાદ પેમેન્ટ ગેટવેની પ્રોસેસ વખતે ચેડા કરી 1.25 લાખની વસ્તુ 3 રૂપિયામાં લઈ લેતા. આ ગઠિયાઓએ આવી રીતે કુલ 7 કરોડના ઓર્ડર કરી પાર્સલ મંગાવી લીધા હતા. આ ગેંગે ઇ કોમર્સ સાઇટ પરથી 3.25 લાખનું લેટેસ્ટ ડ્રોન ચેડા કરીને 3.25 રૂપિયામાં મેળવ્યું હતું અને પેકિંગ તેમજ બિલ સાથે ડ્રોન 1.25 લાખ રૂપિયામાં વેચી દીધું. પોલીસે વધુ પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે તેઓ ઈ કોમર્સ કંપની પર ઓર્ડર કરીને જ્યારે પેમેન્ટ કરવાનું થાય ત્યારે પેમેન્ટ ગેટવેમાં ચેડા કરી નજીવી રકમ જ ચૂકવતા હતા. પોલીસે તપાસ કરતા આ ગેંગ દ્વારા આવી રીતે 7 કરોડની વસ્તુઓ મંગાવવામાં આવી છે. આ કૌભાંડમાં ઠગ ત્રિપુટીએ ભાડેથી બેંક એકાઉન્ટ લીધા હતા, બોગસ પ્રૂફથી મોબાઈલ નંબર લીધા હતા. આ કૌભાંડમાં ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને હવે બેંકના કર્મચારી કે અન્ય કોઈની સંડોવણી હોવાના સંભાવના છે, માટે તે દિશામાં તપાસ ચાલી રહી છે. Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.